Panchmahal માં ફાયર સેફટીના નિયમોનું કડક પાલન કરાવવા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને શહેર નગરપાલિકા અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા લાકડા સહિતના વિવિધ એકમોમાં ફાયર સેફટી અંગે તપાસ હાથ ધરવામાં આવી. આ તપાસ દરમિયાન અંધેરી ભાગોળના ભરચક વિસ્તારમાં આવેલા લાકડાના કારખાનામાં ફાયર સેફટીના સાધનોનો અભાવ સામે આવ્યો. ભરચક વિસ્તાર હોવા છતાં ભવાની સો મિલ નામના લાકડાના પીઠમાં ફાયર સેફટીના કોઈ સાધનો જોવા મળ્યા નહીં, જેથી લાકડાના પીઠાનામાં લીકની ગંભીર બેદરકારી સામે આવી અને ત્યારે નગરપાલિકા અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા લાકડાના પીઠાને સીલ કરીને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી.
શહેરા નગરપાલિકા દ્વારા એસડીએમ સાહેબની ટીમ સાથે રહી અમે લોકોએ આજરોજ નાડા રોડ ઉપર આવેલ જય ભવાની સોમિલ, જ્યાં ફાયર સેફ્ટી અંગે અમે તપાસણી માટે ગયેલ હતા, જ્યાં અમારે ધ્યાને આવતા કે જે તે સોમિલની અંદર વધારે પ્રમાણમાં લાકડાઓ તેમજ મજૂરો પણ હતા, એમનું ઇલેક્ટ્રિક કામ પણ ચાલે છે અને તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે એમની પાસે ફાયર સેફ્ટીના કોઈપણ સાધનો હયાત નથી, ઉપલબ્ધ નથી, જેથી અમે અમારી તપાસ ટીમે રોજકામ કરીને સીલ કરેલ છે.